પ્રેમા પટેલની વાત. કિંવા માણસ કેટલી જમીનનો માલિક હોઈ શકે? પ્રકરણ પહેલું. એક ગામડિયા બહેનને તેની મોટી શહેરી બહેન એક દહાડો મળવાને આવી. મોટી બહેન એક શહેરી દુકાનદારને અને નાની બહેન એક ખેડૂતને પરણી હતી. બંને બહેનો એક દિવસ વાળું કરતી કરતી વાતોએ ચડી. મોટી બહેન શહેરની જિંદગીની બડાઈ કરવા લાગી. પોતે કેવી સારી રીતે રહે છે, રહેવાને કેવું સારું મકાન છે, છોકરાને અને પોતાને કેવા મજાના કપડાં પહેરવાને મળે છે, કેવું કેવું ખાવાનું મળે છે, વરા, જમણવાર, નાટક, મેળા વગેરેમાં જતાં કેવી મોજ પડે છે એ બધું રસથી તેણે કહી સંભળાવ્યું. નાની બહેનને આથી ચટકો લાગ્યો. તે વેપારી જિંદગી વખોડવા લાગી અને ખેડૂતની જિંદગીને વખાણવા લાગી. તેણી બોલી કે હું તો આ જિંદગીને છોડીને તારી જિંદગી ભોગવવાનું પસંદ કરું નહીં. અમે ગરીબ ભલે રહ્યા પણ અમારે કાંઈ વ્યાધિ નથી. તમે વધારે ઠાઠથી રહેતા હશો પણ તેથી ઝાઝું કમાવાની હાય વોય તમારે કરવી પડતી હશે અને ઝાઝું કમાવા છતાં ઝાઝું ખોઈ પણ બેસો. આજે તમે સાહુકાર થઈ ફરો પણ કાલે તમારે ભીખ માગવી પડે એવો અવસર પણ આવે. અમે કદી ધનાઢ્ય નહીં થઈએ તે બરોબર, પણ અમને પેટ પૂરતું રોજ મળી રહેશે. પેટ પૂરતું મળી રહેશે? મોટી બહેન બોલી ઉઠી. ચાલો તેમાં શું સંભળાવ્યું? કૂતરા મીંદડાને જેમ મળી રહે છે તેમ તમને પણ મળે, પણ નહીં તમે નાતના કે જાતના, નહીં રીતના કે ભાતના. તારો ધણી બિચારો ગમે તેટલી મહેનત કરશે છતાં તમે રહેવાના ઉકરડામાં અને મરવાના પણ ઉકરડામાં અને તમારા છોકરાઓનું પણ તેમ જ. તેમાં શું થઈ ગયું? નાની બહેને હિંમતથી જવાબ વાળ્યો, અમે ભલે તેવા રહ્યા પણ અમારે નિરાંત છે. અમારે નથી કોઈની પાસે વાંકા વળવાનું કે નથી કોઈની દહેશત. તમને શહેરના રહેવાસીઓને ઘણીએ લાલચ હોય છે. આજે તમારી હાલત સારી છે અને કાલે તારા ધણીના મગજમાં ભૂત ભરાય તો જુગાર, દારૂ કે સ્ત્રીના ફંદામાં ફસાઈ બધું ગુમાવી દે. કેમ, ખરું કે નહીં? પ્રેમા પટેલ, નાનીનો ધણી, ઓટલા પર પડ્યો બધું સાંભળતો હતો. તે વિચાર કરવા લાગ્યો કે આ વાત ખરી છે. જો માણસ બાળપણથી મહેનત કરતા અને ધરતીના ઢેફા ભાગતા શીખ્યો હોય તો પછી તેના મગજમાં કંઈ ભૂત ભરાતું નથી. પણ મારે મુશ્કેલી એ છે કે પૂરતી જમીન મારી પાસે નથી. જો મારે જોઈએ તેટલી જમીન હોય તો પછી હું બાબરા ભૂતનીય પરવા ન કરું. બંને બહેનો વાળું કરી પરવારી સૂઈ ગઈ. પણ ડેલીએથી બાબરો ભૂત પસાર થતો હતો. તેણે પ્રેમા પટેલના વિચાર જાણ્યા અને મનમાં બોલ્યા કે આ પટેલને મારી સામે મેદાન પડવાનો ગર્વ થયો છે. ઠીક છે, હું તેને જોઈએ તેટલી જમીન આપીશ અને પછી જોઈશ કે તે શું કરે છે. પ્રકરણ બીજું. તે ગામડાની નજીકમાં આશરે ત્રણસો એકર જેટલી જમીન એક શેઠિયાના તાબામાં હતી. તે શેઠિયો આસપાસના ખેડૂતો સાથે સારી રીતે રહેતો હતો, પણ તેણે એક નવો કારકુન રાખેલો તે બધા પડોશીઓને બહુ સતાવવા લાગ્યો. કોઈના ઢોર છૂટી તેની જમીનમાં આવે તો દંડ કરાવતો. પ્રેમો પટેલ બહુ સંભારીને રહેતો છતાં તે તેના સપાટામાં આવી જતો. આથી તે બહુ કંટાળી ગયો હતો. તેવામાં તેને ખબર મળ્યા કે પેલા ત્રણસો એકર વેચવામાં આવનાર છે અને કોઈ જમીનદાર તેને ખરીદી લેવા માંગે છે. આથી ખેડૂઓ બધા ચિંતામાં પડ્યા.
તેઓ વિચારવા લાગ્યા કે આ તા ઊલમાંથી ચૂલમાં પડ્યા જેવું થશે. પેલો જમીનદાર આપણાં લોહી ચૂસી જશે. આપણાથી બીજે ક્યાંય ચાલ્યું જવાશે નહીં. આથી ગામના બધા ખેડૂતો મળી શેઠિયા પાસે ગયા અને તેને વિનંતી કરી કે તે જમીનદારને પેલી જમીન વેચવાને બદલે તેઓને જ વેચે. તે વધારે કિંમત આપવા તૈયાર થયા. શેઠિયાએ તે વાતની હા કહી. પછી ખેડૂઓ બધા સાથે મળીને તે જમીન ખરીદી લેવાનો વિચાર કરવા એકઠા થયા. ઘણીયે મસલત કરી પણ પેલો બાબરો તેઓને વઢાડી પાડતો એટલે તેઓ કંઈ નિવેડા પર આવી શક્યા નહીં. આખરે એવું નક્કી થયું કે સહુ પોતપોતાને માટે ગમે તેટલી જમીન ખરીદે. આ વાત પણ શેઠિયાએ કબૂલ રાખી. પ્રેમા પટેલે સાંભળ્યું કે તેના એક પડોશીએ સાહીઠ એકર જમીન ખરીદી લીધી છે અને શેઠિયાએ અડધો અરધ પૈસે બે વરસ સુધીમાં ભરી દેવાના કાંધા પણ તેને કરી દીધા છે. પ્રેમા પટેલના મનમાં થયું કે આ તો બધા જમીન ખરીદી લેશે અને હું મરી જઈશ. આથી તેણે પટલાણીને વાત કરી, આ બધા જમીન ખરીદવા માંડ્યા છે, આપણે પણ ત્રીસેક એકર ખરીદીએ, એ વિના છૂટકો નથી. કોઈ જમીનદારને પનારે પડ્યા તો દંડ ભરીને ડૂચો નીકળી જશે. બંનેએ જમીન લેવી એવો ઠરાવ કર્યો. સો એક રૂપિયા તેઓએ સંઘરી રાખ્યા હતા. બાકી વાછડો વેચ્યો, કંઈક દાણો વેચ્યો, છોકરાને નોકરીએ રખાવ્યો અને એમ કરીને થોડાક વધુ રૂપિયા ભેળા કર્યા. આમ જમીનની અડધી કિંમત તો ભેગી કરી. પછી પ્રેમા પટેલે સારી, થોડી ઝાડીવાળી પચાસેક એકર જેટલી જમીન પસંદ કરી અને શેઠિયા પાસે સોદો કરવા ગયો. શેઠિયાએ અડધા પૈસા લઈ ખત બનાવ્યા અને બાકીના પૈસાના કાંધા કરી એ વર્ષે પૂરા કરવાની શરત કરી આપી. પ્રેમા પટેલ હવે પોતીકી જમીન ઉપર રહેવા લાગ્યા. બિયાં ઉછીના લઈ નવી જમીનમાં વાવેતર કર્યું અને મજાનો પાક ઉતર્યો. એક જ વરસમાં તેણે દેણું બધું ખલાસ કર્યું અને પોતે જમીનદાર થઈ બેઠો. ઢોરાને પણ પોતાની જમીનમાં ચરાવવા લાગ્યો. ઘાસ વધતું તેની ગંજી ખડકવા લાગ્યો. બળતણ પણ બીજે ક્યાંયથી લાવવાનું ન રહ્યું. પોતાનું ખેતર, પોતાની વાડી એ બધું જોઈને પટેલના કાળજા ટાઢા થયા. જમીન તેના હાથમાં આવ્યા પછી તેનો રંગ ઓર થઈ ગયો. પ્રકરણ ત્રીજું. પ્રેમા પટેલ હવે સુખે રહેવા લાગ્યા. માત્ર જો આડોશી પાડોશીઓના ઢોર ઢાંખર જમીનમાં દાખલ થઈ પજવતા નહોતા તો તેના જેવો સુખિયો કોઈ નહોતો. તેણે બધાને બહુએ ચેતવણી આપી પણ તેની કનડગત અટકી નહીં. કોઈ દહાડો કોઈની ગાય તો કોઈ દી કોઈનું ઘોડું જમીનમાં દાખલ થઈ જાય અને ઘઉં વગેરેનું કચરઘાણ વાળી નાખે. પ્રેમા પટેલે બહુએ વાર તેના પડોશીઓને ચેતવણી આપી જવા દીધા, પણ અંતે તે કાયર થયો. તેથી કોરટે ચડવાનું તેણે ધાર્યું. તે જાણતો હતો કે કોઈ જાણી જોઈને ઢોરને છોડી મૂકતું નથી, છતાં તેણે વિચાર કર્યો કે આવું હરરોજ કેમ પાલવે? એમને એમ ચલાવવા દઉં તો મારો બધો પાક ખલાસ થાય, માટે તેમને શીખ દીધા વિના ચાલે તેમ નથી. આથી તેણે હવે દર વેળા કોરટે ચડવાનું શરૂ કર્યું. ઘણાએ ખેડૂઓના એક વખત, બે વખત અને પછી તો ઘણીએ વાર દંડ કરાવ્યા. આખરે ખેડૂઓ બધા ચીડાયા અને પ્રેમા પટેલને ધરાહાર હરકત કરવા લાગ્યા. એક રાતે કોઈ એકે તેની જમીનમાં આવી બધાએ બાવળના ઝાડ પાડી નાખ્યા અને તેની છાલ લઈને ચાલતો થયો. પ્રેમા પટેલે સવારે ઊઠી ફરતાં ફરતાં જોયું તો એક બાવળનું ઝાડ રહ્યું નથી. તેના ગુસ્સાનો પાર રહ્યો નહીં. તે મનમાં બબડ્યો કે જો હું આ ચોરને જાણું તો પછી તેના પૂરા હાલ કરું. પટેલ વિચારવા લાગ્યો કે આ તે કોણ હશે? આખરે તેને સૂઝી આવ્યું કે તે કામ પેલા જસા પટેલના જ છે. તે જસાના વાડા આગળ ગયો. આમ તેમ ડોકિયું કર્યું પણ છાલ ક્યાંય નજરે ચડી નહીં. છતાંય લેવા દેવા વિના જસા સાથે વઢી પડ્યો. જસાએ જ આ કામ કર્યું એવી તેને વધુ ખાતરી થઈ અને તેથી ફરિયાદ માંડી. કોર્ટે ખૂબ તપાસ કરી પણ પુરાવો નહીં મળતા તેને છોડી મૂક્યો. પ્રેમો પટેલ તો ગુસ્સાથી બેબાકળો બની ગયો અને પોલીસ, પટેલ, ન્યાયાધીશ બધાની સાથે તકરાર કરી પડ્યો. તે ધમકાવવા લાગ્યો કે તમે બધા ચોરની રક્ષા કરો છો. જો પ્રામાણિકપણે રહેતા હો તો તેને જતો કરશો જ નહીં. આમ પ્રેમા પટેલ તેના આડોશી પાડોશી, અમલદારો એ બધાની સાથે કજિયો કરી બેઠો. પાડોશીઓ તો એટલા ચીડાયા કે તેનું ઘર તથા વાડો વગેરે બાળી નાખવાની ધમકી દેવા લાગ્યા. નવી જમીન ખરીદવાથી પ્રેમાને જમીનમાં તો ઘણોય મારગ ઢળ્યો પણ તેને માટે દુનિયામાં ક્યાંય મારગ ન રહ્યો. આમ ચાલતું હતું તેવામાં એવી વાત ફેલાણી કે માણસો બધા નવી જગ્યા ઉપર રહેવા જાય છે. પ્રેમાએ આ વાત સાંભળી તેણે વિચાર્યું કે આપણે તો આ જમીન છોડવી નહીં. આસપાસના લોકો જો અહીંથી નીકળે તો પીડા ઓછી થાય. હું તેઓની જમીન ખરીદી લઉં અને પછી સુખે રહું. એક દિવસ પ્રેમા પટેલ ઘેર હતા ત્યાં કોઈ એક મહેમાન ચડી આવ્યો. તેની તેણે પરોણાગત કરી અને રાત રહેવા આગ્રહ કર્યો. રાત્રે બંને વાતો કરવા બેઠા. ક્યાં રહેવું, ક્યાંથી આવો છો વગેરે સવાલો પ્રેમાએ પૂછ્યા. વાતમાં ને વાતમાં તે મુસાફરે કહ્યું કે હું દક્ષિણમાંથી આવું છું. તે વજુ વસ્તુ જ જાય છે. ત્યાં જમીન બહુ જ સોંગી મળે છે અને એટલી તો રસાળ છે કે જો અજાણ્યે દાણો જમીન ઉપર પડ્યો હોય તો તે પણ ઊગી નીકળે છે અને એક એક ડૂંડામાંથી ખોબા જેટલું અનાજ નીકળે છે. ત્યાં હમણાં એક સાવ નિર્ધન ખેડૂત આવ્યો હતો. તેણે એક વરસ ખરેખર મહેનત કરી તેમાં તો તે થોડીક જમીન અને કેટલાક ઢોર પણ ખરીદી શક્યો. પટેલ આ સાંભળી ખુશ ખુશ થઈ ગયા અને વિચારવા લાગ્યા કે જો સોંગી જમીન મળતી હોય તો આપણે આવી ખીચોખીચ વસ્તીમાં શા માટે રહેવું? હું મારા ઘરબાર વેચી નાખીશ અને ત્યાં જઈને નવા ઘરબાર બનાવીશ. અહીં રોજ વસ્તી વધતી જાય છે અને તેથી મારે દિવસે દિવસે વધારે મુશ્કેલી વેઠવી પડશે. માટે ચાલ, પહેલાં તો તે જગ્યા જોઈ આવું. હવે જ્યારે મહા મહિના આવ્યો ત્યારે તે નવી જમીન જોવાને ચાલી નીકળ્યો. થોડેક સુધી ગાડે, થોડેક સુધી પગે એમ મુસાફરી કરતાં કરતાં દોઢસોક ગાઉં કાપ્યા ત્યારે પેલા મહેમાને કહેલી જગ્યાએ તે પહોંચ્યો. અહીં આવી તેણે જોયું તો જેવું વર્ણન સાંભળ્યું હતું તેવું જ બધું દેખાયું. ખેડૂત આનંદથી રહેતા હતા. દરેકને ત્રીસ ત્રીસ એકર જેટલી જમીન આપવામાં આવી હતી. જે કોઈ નવું રહેવા આવતું તેને લોકો બહુ આવકાર આપતા. ત્રીસ એકર કરતાં વધુ જમીન જો કોઈ માણસ લેવા ધારે તો તે દોઢ રૂપિયે એકર લેખે ખરીદી શકતો. પ્રેમાએ તમામ તપાસ કરી લીધી. તે બહુ જ ખુશી થઈ ગયો અને ઝટ ઘર જઈ બધું અટોપી એકદમ પાછું આવવા ધાર્યું. બીજે વર્ષે બધું સંકેલી પેલા નવા દેશમાં જવા નીકળ્યો.
પ્રકરણ ચોથું. પ્રેમા પટેલ નવી જમીન પર પહોંચ્યા એટલે પહેલાં તો તેણે બધા ખેડૂતોને જમાડ્યા. ત્રીસ એકર ઉપરાંત દોઢસોક એકર બીજી જમીન ખરીદી, ઘર બાંધ્યું અને રહેવા લાગ્યા. નવા ઢોર પણ લીધા. જમીન બહુ રસાળ હોવાથી થોડા વખતમાં તો તે પૈસાવાળો થઈ ગયો અને સુખ ચેનમાં રહેવા લાગ્યો. જ્યારે રહેવા આવ્યો ત્યારે તેણે ધાર્યું હતું કે અહીં વસ્તી બહુ થોડી છે તેથી આપણને ઠીક પડશે, પણ પ્રેમા પટેલના નસીબે થોડા વખત પછી ત્યાં પણ માણસો આવવા લાગ્યા. પહેલે વર્ષે તેણે ઘઉં વાવ્યા અને ઘણો જ સારો પાક મળ્યો. આથી તે લોભમાં પડ્યો. વધારે જમીન હોય તો વધારે પૈસા મળે એમ વિચારી તેણે વધુ જમીન લેવા ધાર્યું, પણ જમીન મળી નહીં, કેમ કે બધી વેચાઈ ગઈ હતી. જે માણસો પોતાની જમીન ખેડી શકે એમ નહોતા તે ભાડે આપતા. આવી કોઈ જમીન ભાડે લેવા પ્રેમાને વિચાર થયો, તેથી તે વેપારી પાસે ગયો અને થોડી જમીન એક વર્ષ માટે લઈ આવ્યો. થોડા દિવસ પછી તે વધારે જમીન પોતાને નામે લેવાય તેના વિચારમાં પડ્યો. આમ ને આમ ત્રણ વરસ ચાલ્યા ગયા. દરેક વર્ષે તે વધુ જમીન ભાડે લેતો અને તેમાં વાવેતર કરતો. દિવસે દિવસે તેની પાસે પૈસો ભેળો થવા લાગ્યો. થોડા વખત તેને નિરાંત વળી, પણ પછી જમીન ભાડે લેવાનો તેને કંટાળો ઉપજવા લાગ્યો. જો કોઈ જમીન વેચતું તો બધાએ ત્યાં દોડી જતા અને એકદમ ખરીદી લેતા. તેથી પટેલનો લાગ ફાવતો નહીં. આખરે તેણે એક વેપારી પાસે ભાગ રાખી એક વાડી ખરીદી અને તેમાં વાવેતર કર્યું. પણ જ્યારે ભાગ પાડવાનો વખત આવ્યો ત્યારે કજિયો થયો. પટેલે વિચાર્યું કે આ જમીન મારા એકલાની હોય તો કેવું સારું, મારે કોઈના ઓશિયાળા રહેવું ન પડે. આથી તે જમીન લેવાની તજવીજમાં રહેવા લાગ્યો. એક દિવસ તેને ખબર મળ્યા કે કોઈ ખેડૂત મુશ્કેલીમાં હોવાથી પોતાની પંદરસો એકર જેટલી જમીન બહુ સોંઘામાં વેચી નાખે છે. તે એકદમ પેલા ખેડૂત પાસે ગયો અને કાંધા કરી જમીન લખાવી લીધી. પ્રેમા પટેલના મનનું ધાર્યું થયું અને તેને ટાઢક વળી. એવામાં કોઈ એક વેપારી મુસાફર તે ગામમાં આવી ચડ્યો. તે પ્રેમા પટેલને ત્યાં જ ઉતર્યો. પરોણાને જમાડી કરી તેનો થાક ઉતાર્યો એટલે બંને વાતો કરવા બેઠા. પટેલે પૂછ્યું, તમે ક્યાંથી આવો છો? તે વેપારીએ કહ્યું કે હું એક એવી જગ્યાએથી આવું છું કે જ્યાંના લોકો તદ્દન ભોળા અને ભલા છે. ત્યાં જમીન પાણીના મેલે વેચાય છે. મેં હજુ હમણાં જ એક હજાર રૂપિયામાં પાંચ હજાર એકર જેટલી જમીન લીધી. આ સાંભળી પટેલનું મન પાણી પાણી થઈ ગયું. તેણે પૂછ્યું કે તમે તે જમીન સી રીતે ખરીદી? વેપારીએ જવાબ આપ્યો, પહેલાં તો મુખીને વીસ પચીસ રૂપિયાની કિંમતના કપડાં વગેરે સાથે લઈ ગયો હતો, તેનું નજરાણું આપ્યું. આથી તે ખુશ ખુશ થઈ ગયો. પછી જમીન માંગી તે મોઢે માંગે ભાવે આપી. મારી જમીન નદીના કાંઠા ઉપર જ છે, તેથી બહુ જ સારો પાક મને મળશે. એટલું કહી તેણે ત્યાંના લોકો વિશે વાત કરવા માંડી. તેણે કહ્યું, ત્યાંના માણસો ગાડર જેવા ભોળા છે. તમે જાઓ તો તમે પણ મારી માફક સોંઘામાં જોઈએ તેટલી જમીન મેળવી શકો. ત્યાં જમીનનો પાર જ નથી. એમ કહી તેણે જમીન લીધેલી તેનો દસ્તાવેજ બતાવ્યો. પટેલે બધું ધ્યાન દઈને સાંભળ્યું. તેને વિચાર થયો કે આમ છે તો પછી મારે શા માટે ત્રમણા ચોગણા નાણાં ખર્ચવા અને વળી ગળે દેણું લટકાવવું?
પ્રકરણ પાંચમું. પ્રેમા પટેલ તે વેપારી મુસાફરને ત્યાં જવાનો રસ્તો પૂછી પોતાના બાયડી છોકરાને પોતાની માલમતાની તપાસ રાખવા મૂકી લાંબી મુસાફરીમાં નીકળી પડ્યો. શહેરમાંથી ભાતું લીધું, નજરાણા જોગી ચીજો પણ ખરીદી લીધી અને પેલા વેપારીએ કહ્યું હતું તેમ મજલ દરમજલ કરતાં સાત દિવસે ત્રણસો એક માઇલની લાંબી મુસાફરી કરી ધારેલી જગ્યાએ આવી પહોંચ્યો. તે દેશના લોકો ઝૂંપડાં બાંધી નદીને કાંઠે રહેતા હતા. કોઈ કંઈ ખેતી કરતું નહીં હતું. પટેલે ત્યાં જઈ જોયું તો ગાયો, ઘોડા અને બકરાના મોટા ટોળાં ચરતા હતા. લોકોનો ખોરાક દહીં, દૂધ અને માંસ આદિ હતો. આખો દિવસ તેઓ પોતાની વાંસળી વગાડવામાં અને તીર કામઠું લઈ શિકાર કરવામાં જ ગાળતા. તેઓ મુખ્યત્વે કરી ભીલની જાતિના હતા. પરોણા ચાકરીને તેઓ મોટો ધર્મ સમજતા હતા. જેવા પટેલ તેઓની નજરે પડ્યા તેવા તેઓ બહુ ખુશ થઈ ગયા અને તેની આસપાસ બધા વીંટળાઈ વળ્યા. બધા કુંડાળું વળી બેઠા. પહેલાં તો પટેલે પોતાની પાસેથી તેઓને ખાવા આપ્યું. સૌ ખાઈ રહ્યા પછી પોતે જે ચીજો લાવ્યો હતો તે લોકોને વહેંચી આપી. લોકો રાજી રાજી થઈ ગયા. આ લોકોની ભાષા જુદી જ હતી. તેઓમાંથી એક પટેલની ભાષા થોડી ઘણી સમજતો હતો. તે બધાને કહેવાથી આગળ આવ્યો. આ શખ્સને દુભાષિયો નીમવામાં આવ્યો અને તેની મારફત પટેલ તથા ત્યાંના લોકો અરસપરસ વાતો કરવા લાગ્યા. દુભાષિયો લોકો વતી પટેલને કહેવા લાગ્યો કે અમે બહુ ખુશી થયા છીએ અને તમારે શું જોઈએ છે તે અમને કહો, જેથી અમે તમારે માટે બનતું કરીએ. પટેલે કહ્યું, મારે અહીં સરસમાં સરસ જમીન જોઈએ છે. અમારા દેશમાં બહુ થોડી જમીન છે અને છે તેમાં બહુ મહેનત કરવી પડે છે. દુભાષિયાએ આ વાત લોકોને કહી સંભળાવી. એ સાંભળી આ જંગલી લોકો ખૂબ બરાડા પાડવા મંડી પડ્યા. પ્રેમા પટેલના તો હાજા જ ગગડી ગયા. તે એમ જ સમજ્યો કે આ લોકો તેના ઉપર ગુસ્સે થઈ ગયા છે, પણ તેટલામાં તેઓને પાછા હસતા જોયા એટલે પટેલના પેટમાં જીવ આવ્યો. થોડીવારમાં તેઓ શાંત થયા એટલે પેલા માણસે કહ્યું કે આ લોકો બહુ જ ખુશી થયા છે અને કહે છે કે તમારે જોઈએ તેટલી જમીન તમે લેજો. તમે ફક્ત અમને હાથેથી બતાવો કે કઈ જમીન તમારે જોઈએ છે. થોડીવારમાં પાછા તેઓ અંદર અંદર વઢવા લાગ્યા. પટેલે પૂછ્યું તો તેને માલુમ પડ્યું કે કેટલાક મુખીને પૂછ્યા વિના જમીન ન અપાય એમ કહેતા હતા અને કેટલાક પૂછવાની કાંઈ જરૂર નથી એમ કહેતા હતા. પ્રકરણ છઠ્ઠું. આમ વાતો ચાલતી હતી ત્યાં ક્યાંક સારા દેખાવનો એક માણસ છેટેથી આવતો દેખાયો. તેને જોઈ બધા ચૂપ થઈ ગયા. પેલા દુભાષિયાએ પટેલને જણાવ્યું કે તે ત્યાંનો મુખી છે. મુખી આવ્યો એટલે બધા લોકોએ ઊભા થઈને તેને માન આપ્યું. પટેલે તરત જ પોતાનો સામાન ખોલી એક સરસ ચીજ કાઢી તેને ભેટ આપી. મુખીએ તે વિનયથી સ્વીકારી અને પોતાને લાયક સ્થળે બેઠો. લોકોએ બધી વાત તેને કહી અને મુખીએ તે શાંતિથી સાંભળી. પછી તે પ્રેમા પટેલની સામે જોઈ કહેવા લાગ્યો, ભલે તમારી મરજી પડે ત્યાંથી જોઈએ તેટલી જમીન તમે લઈ લો. અમારી પાસે પુષ્કળ જમીન છે. પટેલ વિચારવા લાગ્યો, એમ કેમ લઈ લઉં? કાંઈ ખત તો જોઈએ.
નહીં તો આજ આપે અને કાલ લઈ લે તો હું શું કરું? પછી તે બોલ્યા, હું તમારો ઉપકાર માનું છું. તમારે જમીન છે તે ખરું, પણ મારે તો થોડી જ જોઈએ છે. માત્ર એટલું જ જાણવા માગું છું કે તમે મને કઈ જમીન આપશો અને જે આપશો તેના કાયદેસર ખત કરી આપવાના કે નહીં? આપણી જીવાદોરી મોટા ધણીના હાથમાં છે. તમે પોતે માયાળુ છો, પણ મારા છોકરા પાસેથી તમારા છોકરા કદાચ તે જમીન પાછી ન લઈ લે તેની ખાતરી શું? મુખીએ જવાબ આપ્યો, તમે કહો છો તે બરોબર છે. તમને ખત કરી આપશું. પટેલ તો બોલવું ચાલુ જ રાખ્યું, મેં સાંભળ્યું છે કે એક વેપારી અહીં આવ્યો હતો અને તેને જમીન આપી તમે દસ્તાવેજ કરી આપ્યો હતો. મારે પણ તેવો જ દસ્તાવેજ જોઈએ. મુખી તરત જ સમજી ગયો અને બોલ્યો કે હા, બધું તમે કહેશો તેમ થઈ રહેશે. અમારો કામદાર આવે એટલે તેને લઈ શહેરમાં જઈને તમને ખત કરી આપશું. પટેલે પૂછ્યું, તમે શા ભાવે જમીન આપો છો? મુખીએ કહ્યું, એક જ દામ છે, હજાર રૂપિયે એક દિવસ. પટેલ સમજ્યા નહીં. તેણે પૂછ્યું, એક દિવસ તે કેવું માપ? કેટલા એકરનો દિવસ? મુખી બોલ્યો, અમે જમીન માપવાની બીજી રીત જાણતા નથી. દિવસને હિસાબે વેચીએ છીએ. એક દિવસમાં તમે જેટલી જમીનની આસપાસ ફરી વળો તેટલી જ તમારી. પટેલ અચંબામાં પડી ગયા અને બોલી ઉઠ્યા કે આ તો ઘણું સારું, એક દિવસમાં ઘણું ચલાય. મુખી હસ્યો અને કહ્યું, હા, તેટલી બધી જમીન તમારી થશે, પણ એક શરત છે. જ્યાંથી તમે નીકળો ત્યાં જ પાછા સૂરજ આથમતા સુધીમાં ન આવી પહોંચો તો તમારા પૈસા નકામા જાય. પટેલે કહ્યું, પણ હું કયે કયે ઠેકાણે જઈ આવ્યો છું એ તમે જાણી શકશો? મુખીએ જવાબ આપ્યો, તમે જ્યાંથી ચાલવાનું શરૂ કરશો ત્યાં અમે બેસી રહીશું. તમે ચાલતા ચાલતા કોદાળીથી જમીન ઉપર નિશાની કરતા જજો. પછી તમે એ નિશાનીને આધારે એક લીટી દોરી આપશું. તમારાથી જેટલી લેવાય તેટલી લેજો, પણ એટલું ધ્યાન રાખજો કે જ્યાંથી નીકળો ત્યાં સૂર્યાસ્ત સુધીમાં પાછું આવતા રહેવાનું છે. પટેલ તો રાજીના રેડ થઈ ગયા. બીજે દિવસ સવારના વહેલા નીકળવું એમ તેણે નક્કી કર્યું. રાત પડતાં ખાઈ પીને આનંદ કરી સહુ સૂવા ગયા. પટેલને સૂવાની સારી સગવડ કરી આપી. સવારે વહેલા તૈયાર થવાનું કહી બધા ત્યાંથી વિદાય થયા. પ્રકરણ સાતમું. પ્રેમા પટેલ પથારીમાં પડ્યા પણ ઊંઘ કેમેય આવી નહીં. તેના મગજમાં જમીનના જ વિચાર ઘૂમ્યા કરતા હતા. તેને વિચાર આવ્યો, જેટલી જમીનની આસપાસ હું ફરી વળીશ તેટલી લઈ લઈશ. ચાલવામાં જરા પણ ખામી નહીં આવવા દઉં. દિવસો લાંબા છે, તેથી વીસેક ગાઉં તો હું ખુશીથી ચાલી શકીશ. તેટલા ચક્કરમાં કેટલા એકર થાય તેની ગણતરી પણ હું તો કરી નથી શકતો. જમીનમાં કોઈ ભાગ ખરાબ હશે તો હું તે વેચી નાખીશ અથવા ભાડે આપી દઈશ અને સરસમાં સરસ ભાગ હશે તે ખેડીશ. પછી ઘણા ઢોર પણ ખરીદશું. જમીન ઘણી હશે એટલે ઢોરનું ખર્ચ જરા પણ માથે નહીં પડે. આવા આવા વિચારોમાં લગભગ આખી રાત પટેલને નિંદ્રા આવી નહીં. છેક પરોઢિયે ઝોકું આવ્યું. હજી તો સહેજ આંખ મીચાણી ત્યાં તેને સ્વપ્ન આવ્યું. મુખી જાણે હસતો હસતો પોતા ભણી આવે છે. જરાક નજીક આવ્યો એટલે જણાયું કે તે તો પેલો વેપારી, જે તેને ત્યાં મહેમાન હતો તે જ, બીજું કોઈ નહીં. વળી જરા પાસે આવ્યો એટલે તેને લાગ્યું કે મુખી કે વેપારી કોઈ નહીં, પણ તે તો વિકરાળ બાબરો છે. તે આકૃતિ થોડીવારમાં તેની પાસે આવી બેઠી. પટેલે નિહાળીને જોયું તો બાબરાનું શરીર તેને બહુ ભયંકર લાગ્યું અને તેની પડખે એક મળદું જોયું. મળદાને તપાસ્યું તો તે કોઈનું નહીં પણ પોતાનું જ જણાયું. આ જોઈ તે હેબતાઈ ઉઠ્યો. જાગીને વિચાર કરવા લાગ્યો, આનો અર્થ શું હશે? પાછો વળી વિચાર આવ્યો, અરે કંઈ નહીં, એ તો માત્ર સ્વપ્નું જ. પછી ઓઢવાનું ઊંચું કરી જોયું તો સવારનું ઝાંખું અજવાળું જણાયું. પોહ ફાટ્યું જાણી પટેલ પથારીમાંથી ઊભા થઈ ગયા. હાથ મોઢું ધોઈ તૈયાર થયા. પછી પોતાના ગાડીવાળાને ઉઠાડી કોદાળી લઈ મુકરર કરેલી જગ્યાએ પહોંચ્યા. ત્યાં જઈ બધા માણસોને જગાડ્યા. તેઓ બધા હાથ મોઢું ધોઈ નાસ્તો કરવા બેઠા. પટેલને પણ જરા નાસ્તો કરી લેવા કહ્યું, પણ તેણે તો ના જ પાડી અને કહ્યું કે હવે વખત થયો છે, ચાલો ઝટ કામ શરૂ કરી દઈએ. પ્રકરણ આઠમું. લોકો બધા તૈયાર થઈ ગયા. ખરેખર સૂર્યોદયને વખતે જે જગ્યાએથી ચાલવાનું શરૂ કરવાનું હતું ત્યાં સહુ જઈ પહોંચ્યા. એક ટેકરી ઉપર બધા ચડ્યા. મુખી પ્રેમા પટેલ પાસે આવ્યો અને ચારે તરફ હાથ બતાવી કહ્યું, આ જ્યાં સુધી નજર પહોંચે છે ત્યાં સુધીની બધી જમીન અમારી છે, તમને ગમે તેટલી લેજો. પટેલ તો બહુ જ ખુશી થઈ ગયા. જમીન તેને ઘણી સારી લાગી. તેની માટી કાળી અને ખાતરાળ હતી. કોઈ કોઈ ઠેકાણે છાતી સમું ઘાસ ઊભું હતું. મુખીએ નિશાની કરી પટેલને કહ્યું, અહીં આવો, જુઓ, તમારે અહીંથી ચાલવાનું શરૂ કરવું અને સૂર્યાસ્ત સુધીમાં પાછું અહીં જ પહોંચવું. જેટલી જમીનની આસપાસ ફરી વળશો એટલી તમારી. પટેલે કપડાં કસ્યા અને કોદાળી ખભે નાખી. એકાદ રોટલો પછડીમાં નાખી ભેઠમાં બાંધ્યો. પાણીની નાની શિરોઈ પણ ખભે લટકાવી લીધી અને તૈયાર થઈ ઊભા. પહેલાં તો કઈ દિશાએ જવું એ મૂંઝવણ થઈ, પણ ઉગમણી દિશાએ જવું એવું તુરત નક્કી કર્યું. સૂરજની વાટ જોવા લાગ્યા. જેવી સૂરજની કોર દેખાણી કે તરત જ પટેલ છૂટ્યા. મનમાં વિચાર્યું કે એક ક્ષણ પણ ગુમાવવાની નથી, ટાઢા પોરમાં ખૂબ ચલાશે. પહેલાં તો સાધારણ ઝડપથી ચાલવું શરૂ કર્યું. એક ખેતરમાં ચાલ્યા અને કોદાળીથી નિશાની કરી એમ ચાલતા ગયા અને નિશાની કરતા ગયા. હળવે હળવે તેની ચાલ વધવા લાગી. કેટલુંક ચાલ્યા પછી પટેલે જરા પાછું વળી જોયું તો ટેકરી ઉપરના લોકો ચોખ્ખા દેખાતા હતા અને ગાડાના જડોયા પણ સૂરજના તેજથી ચળકતા હતા. તેણે વિચાર્યું કે ત્રણ સાડા ત્રણ ગાઉં ચાલ્યું હશે. હવે તેને જરા પસીનો થવા લાગ્યો એટલે કેડિયું કાઢી ખભે નાખ્યું અને પાછા પગ ઉપાડ્યા. થોડીવાર પછી સૂરજ સામું જોયું તો લાગ્યું કે હવે શિરામણ ટાણું થયું છે.
પટેલ મન સાથે વાત કરવા લાગ્યા, એક પહોર તો હમણાં પૂરો થશે, તોય હજી ત્રણ પહોર બાકી છે. વળવાને હજી ઘણી વાર છે. એમ કહી પગરખાં કાઢ્યા અને ત્યાં જ જમાવ્યું. ઉતાવળે ઉતાવળે થોડા રોટલા ખાઈ લીધા. તે સિરોઈમાંથી થોડું પાણી ઢીંચી ઊભા થયા. પગરખાં આ વેળા ભેડમાં જ બાંધી લીધા અને પાછું ચાલવા માંડ્યું. ચાલતા ચાલતા વિચાર કરે છે, હવે તો ઘણી સહેલાઈથી ચલાય છે. એક ઘાઉ વધારે ચાલશું અને પછી પાછા ફરશું. સામેની જમીન કંઈ વધારે સારી લાગે છે, એ છોડી દેવા જેવી નથી. આમ વિચારતા વિચારતા દોઢેક ઘાઉ આગળ નીકળી ગયા. પછી ત્યાંથી બાજુએ વળ્યા. હવે ટેકરી ઉપર નજર કરી તો ત્યાં ઊભેલા લોકો ઉંદર જેવડા લાગતા હતા. પટેલ પાછા જરા થોભ્યા. સિરોઈમાંથી પાણી પીધું અને થોડી વાર થાક ખાઈ પાછું ચાલવા માંડ્યું. થાક ખાધો એટલે થોડો વખત તો નવું જોર આવવાથી ઝડપથી ચાલ્યા, પણ હળવે હળવે પગ ભારે થવા લાગ્યા. તેણે વિચાર્યું, ફક્ત એક બે કલાક સહન કરવાનું છે, પછી તો જિંદગીની નિરાંત છે, આખી પેઢી તરી જશે. કેટલુંક ચાલ્યા પછી ત્રીજો ખૂણો વળવાનો વિચાર થયો, પણ સામેની થોડીક જમીન ઘણી જ સરસ લાગી. તેથી વિચાર્યું કે આ જમીન છોડી ન દેવી જોઈએ, અહીં પણ સારું ઉગે એવું લાગે છે, એટલે ત્યાં જઈ નિશાની કરી. હવે તો વખત બહુ થોડો છે, તેથી પાછું વળવું જોઈએ. એમ કહી ત્રીજે ખૂણે વળ્યા. પ્રકરણ નવમું. પટેલને હવે થાક ઠીક ઠીક જણાવા લાગ્યો અને ચાલવામાં જરા જરા મુશ્કેલી પડવા લાગી. પસીનાના ટીપાં બાજી રહ્યા હતા. તેણે સૂરજ સામું જોયું તો લાગ્યું કે જો આવી રીતે ચાલીશ તો કોઈ રીતે સૂરજ આથમતા પહેલાં પહોંચી શકાશે નહીં. તેને થાક ખાવાનું મન થયું, પણ તેની હિંમત ન ચાલી. સૂર્યનારાયણને પણ તેની દયા ન આવી. તેણે તો પોતાનું કામ કરે જ રાખ્યું. સૂરજને બહુ નીચે ઉતરેલ જોઈ પટેલે વિચાર કર્યો, હું આઘે ગયો તેમાં મેં બહુ મોટી ભૂલ કરી. તેણે જરા ચાંપીને ચાલવાની મહેનત કરી. પસીનો એટલો બધો વળ્યો હતો કે તેની ચોરણી અને કેડિયું બંને ભીના થઈ ગયા હતા અને શરીર સાથે ચોંટી ગયા હતા. થોડેક આગળ ચાલ્યા પછી તો તેણે કોદારી સિવાય બધો સામાન પડતો મૂક્યો અને મહા મુસીબતે દોડવા માંડ્યો. પટેલ મનમાં મનમાં બબડવા લાગ્યો, મેં બહુ લોભ કર્યો, હવે બધું ખોઈશ. જમીન અને પૈસા બધું જવાની બીકથી તેનો શ્વાસ પણ ઊડી જાય છે. પસીનો બહુ જ વળ્યો છે. તૃષાથી મોઢું સુકાય છે. તેને મરવાની ધાસ્તી લાગી. હૈયું ધબકવા લાગ્યું અને મતિ મૂંઝાવા લાગી. તેને વિચાર આવ્યો, આટલી બધી મહેનત કરીને હવે થોડાક માટે અટકું તો લોકો મારી મશ્કરી કરશે. સૂરજ આથમવાને બહુ થોડી વાર હતી. પટેલ વધારે જોરથી ચાલવાની મહેનત કરી. હવે તો તે તદ્દન પાસે આવી પહોંચ્યો છે. સૂરજ સામું પાછું જુએ છે તે કહે છે, હવે તો એકાદ પળની વાર છે.
પટેલ ટેકરી પર જુએ છે તો લોકો તેને એકદમ આવવાની નિશાની કરે છે. પોતાનો બધો સામાન જ્યાં મૂક્યો હતો ત્યાં જ પડેલો તેને દેખાતો હતો. પ્રેમા પટેલને સવારે આવેલું સ્વપ્ન નજરે તરવરવા લાગ્યું. તેના મનમાં લાગ્યું, હવે જમીન તો મારી પાસે પુષ્કળ થઈ, પણ હું જીવીશ નહીં. તો પણ સાવ હિંમત નહીં હારતો સૂરજ સામું જુએ છે તો તે અડધો આથમી ગયો છે. પોતામાં જે કંઈ તાકાત રહી હતી તે અજમાવી દોડવા માંડ્યો. જેવો ટેકરી પાસે પહોંચ્યો કે સૂરજ અસ્ત થયો. તે બબડ્યો, હાય હાય, બધું ખોયું. તે અટકવા જાય છે તેવામાં ટેકરી પરના લોકોએ બૂમ પાડી કે એકદમ આવ, ઝટ કર, દોડ. પટેલને ખ્યાલ આવ્યો કે સૂરજ અહીંથી તો અસ્ત થયો દેખાય છે, પણ ટેકરી પરથી નજરે પડતો હોવો જોઈએ, એટલે તેણે માંડ માંડ શ્વાસ લેતા વળી પગ જોરથી ઉપાડ્યો. ટેકરી ઉપર હજી તડકાનો પ્રકાશ જોવામાં આવતો હતો. તે મનમાં ચિંતવતો હતો કે પેલો મારો સામાન દેખાય, પેલો મુખી દેખાય. મુખી પેટ પકડીને હસતો હતો. પ્રેમાને તેનું સ્વપ્ન યાદ આવ્યું. તેના હાજા ગગડી ગયા, પગ લથડવા લાગ્યા અને નિશાન આગળ પહોંચતા જ હાથ લાંબા કરી ભોંય પર પડ્યો. મુખી બૂમ મારી ઉઠ્યો, સાબાસ, તું ખાટી ગયો, તને બહુ સરસ જમીન મળી છે. પ્રેમા પટેલનો ગાડાવાળો તેને લેવા દોડ્યો, પણ પટેલના શરીરમાં પ્રાણ નહોતો. તેના મોઢામાંથી લોહી વહેતું હતું. લોકો બધા દિલગીર થઈ માથું ધૂણાવવા લાગ્યા. પટેલના માણસે કોદાળી લીધી અને બરોબર પટેલનું શબ માય તેટલો લાંબો અને પહોળો ખાડો ખોદ્યો અને પ્રેમા પટેલને તેની ઘોડ જેટલી જમીનનો માલિક કર્યો.